ઇલેક્શન એટલે Gujarat First. દેશ અને રાજ્યોમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. ચૂંટણીના માહોલ વચ્ચે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા જનતાનો ચૂંટણીલક્ષી મિજાજ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમારી ટીમે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં વિરમ ગામે મહિલાઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો હતો.
લોકસભાની ચૂંટણી છે ને છવ્વીસ બેઠક ઉપર જે છે સાત મહિના રોજ મતદાન થવાનું છે ગુજરાતમાં, ત્યારે વિરમગામ વિસ્તારમાં આવ્યા છે. અહીંના જે સ્થાનિક મહિલાઓ પાસે જાણીશું કે વિકાસના કેવા કાર્યો થયેલા છે. ખાસ સુરેન્દ્રનગર જે વિસ્તાર છે લોકસભાનો, તે વિસ્તારનો આ વિરમગામ વિસ્તાર ગણાય છે. ખાસ વિકાસના કેવા આ કાર્યો થઈ રહ્યા છે આ વિસ્તારમાં, શું કહેશો?
અમારી વિધાનસભા સુરેન્દ્રનગર લોકસભામાં આવી છે અને હતી જ પહેલેથી. અત્યારે અમારા વિરમગામ વિધાનસભામાં જ્યાં હાર્દિકભાઈ પટેલ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી અને મુખ્યમંત્રી શ્રી એના અથાગ પ્રયાસથી અમારી વિરમગામ વિધાનને સાતસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળેલ છે. એકવાર તમે આવીને જોશો તો અમારું પોપટ ચોકડી જ્યારે એવું હતું કે વેરાન હતું, અત્યારે તમે ત્યાં આવો તો તમને વિકાસ દેખાશે કે વિરમગામ કડી કરતા સર્વશ્રેષ્ઠ બને. તો સર્વશ્રેષ્ઠ બનાવવા માટે જ્યારે અમારા ધારાસભ્યો કરી રહ્યા છે કામ, ત્યારે અમે બધા મહિલાઓ એમની સાથે છીએ. અને એમણે એવું કીધું છે કે વિરમગામ વિધાનસભા એક લાખ મતેથી જ્યારે હાર્દિકભાઈ એકાવન હજારથી જીતીને આવ્યા છે, તો અમે વિરમગામ વિધાનસભા એક લાખ મતેથી અમે વિરમગામ વિધાનસભામાંથી એક લાખ મત લોકસભામાં આપવાના છીએ.
ખાસ કરીને જે રીતે દેશમાં રામ મંદિર બન્યા બાદ જે અનેક ધાર્મિક સ્થાનોના વિકાસ થઈ રહ્યા છે, કેવી રીતે જુઓ છો આને?
અરે રામ મંદિર બન્યું, કાશીનું બન્યું મંદિર, ઉજ્જૈનમાં બન્યું. હમણાં જ હું બધે જઈ આવી, કાશી જઈ આવી. બહુ સરસ જે કોરિડોર ને બધું બનાવ્યું છે, એનાથી જે પબ્લિકમાં બહુ જ એટલી બધી માંગ છે, બધી દર્શનાર્થી એટલા આવે છે અને બહુ જ વધારે જે મંદિરો છે, રામ મંદિર, અયોધ્યાનું, કાશીનું મંદિર, ઉજ્જૈનનું મંદિર, બહુ સરસ પ્રગતિના માર્ગે દોરાણું છે બહુ જ.
ખાસ ધાર્મિક વિકાસોથી મહિલાઓ પ્રભાવિત છે. ખાસ તમને પૂછવા માંગીશ, આ વિસ્તાર હોય કે ગુજરાત અથવા તો દેશમાં મહિલાઓની સુરક્ષા બાબતે કેવી યોજના છે કેન્દ્રની, શું કહેશો?
હાલ અમારે સુરેન્દ્રનગર લોકસભા છે અને હું વિરમગામ મત વિસ્તારમાં, વિધાનસભા મત વિસ્તારમાં રહું છું. પણ સંપૂર્ણ દેશમાં અત્યારે વિકાસ દેખાઈ રહ્યા છે. આપણે પણ જોયું હશે કે આપણને સંપૂર્ણ દેશમાં વિકાસ જોવા મળ્યું છે અને સ્પેશિયલ મહિલાઓ માટે જે વિકાસ છે, વિધવા સહાય યોજના, દર મહિને જે વિધવા બહેનો છે એમને બારસો રૂપિયા એમના ખાતામાં જાય છે ડાયરેક્ટ ઓનલાઈન, એ પણ વિકાસ છે. એવા ઘણી યોજનાઓ છે, વાલી દીકરી યોજના છે, પછી મહા અમૃતમ કાર્ડ યોજના છે.
અને પ્રધાનમંત્રી આવાસ યોજના છે, જે બહેનોના નામે એમને સબસિડી મળે છે અને સંપૂર્ણ દેશમાં વિકાસ છે અને એ જે આ સરકાર કરી રહી છે, ખૂબ જ વિકસિત દેશ ભારત આપણો ખૂબ આગળ વધી રહ્યો છે.
આરોગ્યલક્ષી વાત કરવામાં આવે તો આરોગ્યલક્ષી યોજનાઓ જે આયુષ્યમાન કાર્ડ હોય કે પછી મા વાત્સલ્ય કાર્ડ હોય કે એ રીતની જે સુવિધાઓ મળી રહી છે તેને લઈને શું કહેશો?
આપણે મેં અત્યારે જ કીધું, જે આરોગ્ય કાર્ડ છે, તમે નાનામાં નાનું માણસ હશે, ગામડામાં પણ, જે છેવાડેના છેવાડેમાં વિસ્તારમાં પણ તમે પૂછશો કે તમે મા અમૃતાંજન કાર્ડ લીધું છે, તો એમ બોલશે અને એ ખુશ છે કે એ કાર્ડ મળીને અમને ખૂબ મોટો લાભ મળ્યો છે, જેથી એમના કોઈ પણ ઓપરેશન હોય કે કંઈ પણ એમને ખૂબ લાભ મળ્યો છે અને નાનામાં નાનો વ્યક્તિ પણ આ યોજનાથી ખૂબ ખુશ છે અને ખૂબ જ આશીર્વાદ આપે છે અમારી સરકારને કે આજે તમે છો તો અમને આ નાનામાં નાનું કાર્ડનો લાભ પણ અમને મળ્યો છે.
આ વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારના પાંચ વર્ષના કામ કેવા થઈ રહ્યા છે સાંસદ દ્વારા?
અમારે પહેલા જ્યારે સાંસદ હતા ત્યારે અમારી હર હંમેશ જોડાયેલા જ હતા, પણ આવડો મોટો વિસ્તાર આવતો હોવાથી એટલે એવું તો નથી કે કામો નથી થયા, કામો થયા છે, એમનામાં ગ્રાન્ટમાંથી પણ અમને કામો મળ્યા છે. પણ અમારા તો અત્યારે ધારાસભ્ય હજુ જે બાર મહિના જ અમને દોઢ વર્ષ જ થયું છે અને જે યોજનાઓ કે જે જે લાભો મળી રહ્યા છે અને સરકાર સાથે જોડાઈને અમારા ધારાસભ્ય વિકાસ કેવી રીતે થાય, ક્યાં થાય એની હર હંમેશ ધ્યાન રાખે છે. અને જ્યારે સંસદ તો આવડી મોટી સાત વિધાનસભા આવતી હોય છે, એટલે એવું નથી કે સંસદ સભ્યએ કામ નથી કર્યા, ક્યાંક ઓછું મળ્યું હોય, પણ હજુ સુધી એવું નથી બન્યું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ સાંસદ હોય અને સાથ સહકાર ન આપ્યો હોય.
તો આ હતા લોકસભા વિસ્તાર સુરેન્દ્રનગરના અને વિરમગામની મહિલાઓ, જેમનું કહેવું છે કે વિકાસના કાર્યો આ વિસ્તારમાં થઈ રહ્યા છે, કેન્દ્રની યોજનાઓ, આરોગ્યલક્ષી યોજનાઓ તમામથી મહિલાઓ ક્યાંક ને ક્યાંક પ્રભાવિત જોવા મળી. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, વિરમગામ.